ગુજરાતવાસીઓને એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ અને નિષ્ણાંતો દ્વારા આગામી સમયમાં વાવાઝોડાને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્યની અંદર મિત્રો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. હાઈ એલર્ટ ઉપર મિત્રો અરબી સમુદ્રમાં આગામી 12 કલાકમાં લો પ્રેશર બનવાની અને એ પછીના જે 12 કલાક છે એ ડીપ ડિપ્રેશન બનવાની જે સંભાવના છે એ વ્યક્ત કરી દેવામાં આવી છે. કારણ કે ગુજરાત રાજ્ય તરફ આવતું આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને આ વાવાઝોડાનું નામ શક્તિ આપવામાં આવ્યું છે. આપ સર્વ મિત્રોને ખ્યાલ હશે કે શક્તિ નામનું વાવાઝોડું છે એ મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાથી લઈ અને ગુજરાત રાજ્ય તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. અત્યારે મિત્રો તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે આ વાવાઝોડાના કારણે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પણ શરૂ થઈ ગયો છે. તમારા વિસ્તારની અંદર વરસાદ શરૂ છે કે નહીં એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. હવે મિત્રો જે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહીઓ કરવામાં આવી છે એમાં ખાસ કરીને ગુજરાત રાજ્યના જે દક્ષિણી વિસ્તાર અને દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે એમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર હોય કે પછી ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના જે પણ વિભાગો છે એની અંદર આજે આપણે વાત કરશું, માહિતી મેળવશું કે કયા વિસ્તારોની અંદર વરસાદ છે એ શરૂ થઈ ગયો છે અને આવનારા 24 કલાક માટે એટલે કે આગામી 24 કલાક માટે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદ શરૂ પડવાની અથવા તો વીજળીના કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. એ દરેક સંભાવનાઓ જાણવા માટે મિત્રો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ખાસ કરીને જે પણ મિત્રો અમારી આ Total Mahiti YouTube channel પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી Total Mahiti YouTube ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો ચોમાસા દરમિયાન અને આવનારા દિવસોની અંદર વરસાદીય સિસ્ટમ અને વાતાવરણની અંદર વાવાઝોડાની કેવી પ્રવૃત્તિઓ રહેવાની છે એ તમામે તમામ સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti YouTube ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જશે. તો મિત્રો હવે આજે વાત કરવાની છે ત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારિત પણ વાત કરી લઈએ પહેલાં. તો સેટેલાઇટ વ્યૂ પિક્ચરની અંદર મિત્રો વેરાવળ દરિયા કિનારાની આજુબાજુ ચોમાસાની જે ગતિવિધિ છે એ શરૂ થઈ ગઈ છે. એમાં ખાસ કરીને અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન બની ગયું છે, જે પહેલાં લો પ્રેશર બન્યું હતું, ત્યાર પછી મિત્રો વેલમાર્ક લો પ્રેશર બન્યું હતું અને એ પછી ડિપ્રેશનમાં ફેરવાઈ અને હવે ડીપ ડિપ્રેશન બની ગયું છે. ડીપ ડિપ્રેશન બનતાની સાથે મિત્રો હવામાન વિભાગ, ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંતો આઈએમડી રિપોર્ટ અનુસાર પણ એવી અપડેટ આપી દેવામાં આવી છે કે ગુજરાત રાજ્યની અંદર આ ચોમાસું છે એની પહેલાં વરસાદીય જે ઝાપટા પડ્યા હતા, જે માવઠાની આગાહી કરવામાં આવી હતી એ આગાહી વાવાઝોડાને લીધે કરવામાં આવી હતી. હવે આ વાવાઝોડું છે એ ગુજરાત રાજ્યની અંદર આગામી લગભગ 3 દિવસ પછી છે જોવા મળી શકે છે, પરંતુ એ પહેલાં પણ જોવા મળી શકે એ અંગેના અપડેટ અત્યારે સામે આવી રહ્યા છે. તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર વાવાઝોડાની અસર છે એ થતી જોવા મળી રહી છે. ગઈકાલે પણ વરસાદ પડ્યો હતો અને આજે આખો દિવસ વરસાદીય વાતાવરણ રહેવાનું છે, જેમાં ખાસ કરીને ગુજરાત રાજ્યના જે ભાવનગર લાગુ વિસ્તાર છે, જૂનાગઢ લાગુ વિસ્તાર છે, અમરેલી, મહુવા, વેરાવળ, સોમનાથ, પોરબંદર, ભાણવડ અને આજે ગોંડલ લાગુ વિસ્તાર છે, જસદણ છે, એ વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમ અત્યારે જોવા મળી રહી છે. તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણેના જે હાઇલાઇટ કરેલા વિસ્તારો છે એની અંદર અત્યારે વરસાદ શરૂ હોય છે. તમારા વિસ્તારની અંદર વરસાદ શરૂ છે કે નહીં એ પણ નીચે ખાસ કરીને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. એ પછી જોઈએ તો મિત્રો, દક્ષિણ ગુજરાતની અંદર સૌપ્રથમ વરસાદીય સિસ્ટમ છે જોવા મળી છે, એટલે કે વરસાદ પડતો છે એ જોવા મળી રહ્યો છે. જેમાં ખાસ કરીને સુરત, વ્યારા, ભરૂચ, અમોદ, રાજપીપળા અને મિત્રો આહવાની અંદર છે એ વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. આ વાદળછાયા વાતાવરણની સાથે સાથે ધીમી ધારે વરસાદ પણ શરૂ થઈ ગયો છે. અમુક વિસ્તારોમાં તો જેવા કે મિત્રો વલસાડ, બિલીમોરા તેમજ આહવા છે એ સાપુતારા, બોકલપલ આ વિસ્તારોની અંદર વરસાદ છે એ અત્યારે શરૂ છે અને આગામી 2થી 3 કલાક માટે વરસાદ રહેવાની પણ સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો, આપણે બીજા સેટેલાઇટ વ્યૂ પિક્ચર જોઈએ તો એની અંદર આ વાવાઝોડું છે એ લગભગ 25 તારીખની આજુબાજુ ગુજરાત રાજ્ય તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે અને ગુજરાત રાજ્યના ઉના, જૂનાગઢ, સોમનાથ, ભાવનગર, વેરાવળ, અમરેલી આ 5 એવા વિસ્તારો છે ત્યાં અસર પહોંચાડી શકશે. અને મિત્રો, ખાસ કરીને હાઈલાઇટ ઉપર અત્યારે છે આ વિસ્તારોને મૂકી દેવામાં આવી શકે છે, કારણ કે આ વાવાઝોડું જ્યારથી બન્યું એટલે કે લગભગ 21 તારીખથી આ વાવાઝોડું બની ગયું છે અને વાવાઝોડાની ગતિ ધીમે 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 આગળ વધતા વધતા ગુજરાત રાજ્ય તરફ આગળ વધી અને પહોંચવા આવી છે. તો મિત્રો, આ વાવાઝોડું કેટલું અસર પહોંચાડશે અને કેટલા ગતિએ પવન ફૂંકાશે એ પણ આપણે જાણીએ. તો મિત્રો, લગભગ અત્યારે છે એ 20થી લઈ અને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, પરંતુ આ વાવાઝોડું જેમ જેમ ગુજરાત રાજ્ય તરફ આગળ વધશે એમ મિત્રો પવનની ગતિની અંદર લગભગ 80 કિલોમીટર પ્રતિ કલાકથી લઈ અને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો મિત્રો, આ અત્યારે જેટલા પણ અપડેટ આપવામાં આવ્યા છે વેધર એનાલિસિસ, વેધર રિપોર્ટ અને આઈએમડી અનુસાર આપવામાં આવી રહ્યા છે. અત્યારે મિત્રો ગુજરાત રાજ્યના જે વિસ્તારોની અંદર વાત કરવામાં આવે તો ત્યાં અત્યારે વરસાદ શરૂ છે. લગભગ જામનગર, સલાયા, દ્વારકા, ભાણવડ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, પોરબંદર, અમરેલી, ભાવનગર, અલંગ આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ શરૂ છે. કાળા ડિબાંગ વાદળો છવાયેલા છે અને આ વિસ્તારોની અંદર આગામી 24 કલાક માટે ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. એ સાથે cyclonic સર્ક્યુલેશન છે એની કારણે વાવાઝોડાની જે ગતિ છે એ ખૂબ જ આગળ વધતી જોવા મળી રહી છે. તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વરસાદીય સિસ્ટમ છે એ ખાસ કરીને દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના જે વિભાગો છે એ વિભાગોની અંદર અસર પહોંચાડશે અને આ વિસ્તારોની અંદર મોટા પાયે નુકસાન પણ થાય, ખેડૂતોને પણ નુકસાન થાય એવા અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. હવે જો મિત્રો આ વાવાઝોડું એમની ગતિ બદલે તો જ છે એ વાવાઝોડાથી અસર થતી ઓછી થઈ શકે, પરંતુ અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે સ્ક્રીન ઉપર કે આજે મિત્રો 22 તારીખ છે, તો 22 તારીખે આ વાવાઝોડું છે એ અરબી સમુદ્રની અંદર એટલે કે લગભગ હિન્દ મહાસાગર સુધી પહોંચી અને મુંબઈથી લઈ અને ગોવા સુધીના અને રત્નાગીરીના જે દરિયાઈ વિસ્તાર છે એ વિસ્તારોની અંદર આ વાવાઝોડું છે અસર પહોંચાડી રહ્યું છે. એના કારણે આ ત્રણેય વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ શરૂ થઈ ગયો છે. વરસાદ પડી રહ્યો છે મિત્રો, ધોધમાર વરસાદ પડવાની પણ આગાહીઓ અત્યારે છે કરી દેવામાં આવી છે. એ સાથે જ મિત્રો આવનારા સમય માટે એટલે કે 23 તારીખનું વાતાવરણ જોવામાં આવે તો 23 તારીખે આ વાવાઝોડું છે એ મુંબઈ સુધી પહોંચતું જોવા મળી શકે છે. એટલે મુંબઈની આજુબાજુ આ વાવાઝોડાની ગતિવિધિ છે એ આગળ વધતી જોવા મળી રહી છે. મુંબઈના જે પણ વિસ્તારો છે, દાપોલી છે, સાતારા છે, પુણે છે, રત્નાગીરી છે, સાંગલી છે અને અહમદનગર છે, આ વિસ્તારોની અંદર વાવાઝોડાની અસર છે એ ખૂબ જ પડશે. તેમજ મિત્રો આ વાવાઝોડું 24 તારીખની આજુબાજુ જોઈએ તો 24 તારીખે પણ મુંબઈથી પસાર થતું જોવા મળી રહ્યું છે અને ધીમે ધીમે ગુજરાત રાજ્ય તરફ આ વાવાઝોડું છે આગળ વધતું જણાઈ રહ્યું છે. સર્કોનિક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એના કારણે મિત્રો વેલમાર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશન અને ડિપ્રેશનમાંથી સીધી જ જે સાયક્લોનિક સિસ્ટમ બની ગઈ છે અને સાયક્લોનિક સિસ્ટમના કારણે આ વાવાઝોડું છે એ એમનો આકાર પણ વધારી રહી છે અને ગતિ પણ વધારી રહી છે. તો લગભગ વરસાદીય સિસ્ટમ છે અત્યારે જોવા મળી રહી છે સમગ્ર ગુજરાત રાજ્ય અને જે દક્ષિણી ભારતના વિસ્તારો છે ત્યાં અત્યારે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. એ સાથે મિત્રો બીજી એક પણ આગાહી કરી દેવામાં આવી છે કે એક સાથે બે બે વાવાઝોડા છે એ બની રહ્યા છે. એક તો મિત્રો આ શક્તિ નામનું વાવાઝોડું બન્યું છે, બીજું એક બંગાળની ખાડીમાં પણ એક વાવાઝોડું છે એ સક્રિય થતું જોવા મળી રહ્યું છે. તો એ બંગાળની ખાડીનું વાવાઝોડું છે એ કઈ દિશા તરફ આગળ વધશે અને કયા વિસ્તારોની અંદર અસર પહોંચાડશે એ આપણે આવનારા સમયની અંદર માહિતી સ્વરૂપે જોઈશું. પરંતુ અત્યારે જે સમાચાર અપડેટ મળી રહ્યા છે, વેધર એનાલિસિસ, વેધર રિપોર્ટ અને મિત્રો સેટેલાઇટ વ્યૂ પિક્ચર દર્શાવે છે અત્યારે હાઈ એલર્ટ ઉપર વોર્નિંગ આપી દેવામાં આવી છે. એટલે કે હાઈ એલર્ટ ઉપર છે એ ગુજરાત રાજ્ય, મુંબઈ અને મુંબઈ લાગુ વિસ્તાર તેમજ ગુજરાત રાજ્યના લાગુ વિસ્તારની બોર્ડર જે લાગુ પડતી હોય એ વિસ્તારોને હાઈ એલર્ટ ઉપર મૂકી દેવામાં આવ્યું છે. કારણ કે અત્યારે તમે વાદળોનો ઘેરાવો જોઈ શકો છો. સેટેલાઇટ વ્યૂ પિક્ચર આધારિત જે વાદળો છે એના ઘેરાવાના અનુસંધાને આપણે એવું માની શકીએ કે આ વાવાઝોડાનો સ્ટ્રફ લાઇન કેટલો મજબૂત હોય, કારણ કે સ્ટ્રફ લાઇન એટલી મજબૂત હશે કે મિત્રો લગભગ છે એ આ વાવાઝોડું દક્ષિણી ભારત તરફથી પસાર થઈ અને આગળ વધતું જણાઈ રહ્યું છે. અને આ વાવાઝોડું જેમ જેમ આગળ વધી રહ્યું છે એમ એની ગતિમાં પણ વધારો કરી રહ્યું છે. અત્યારે ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદીય સિસ્ટમ જોવા મળી છે. વરસાદના કારણે મિત્રો ખેડૂતોના જે માવઠાની અસર હતી એ માવઠા અસર પછી ખેડૂતોને જે પણ નુકસાનીનો વારો આવ્યો છે એવી જ નુકસાની ફરી વખત આવી શકે એવા પણ અપડેટ અત્યારે સામે આવી રહ્યા છે. કારણ કે જો આ વાવાઝોડું એમની ગતિ નહીં બદલાવે તો મિત્રો આ વિસ્તારો જે તમારા સ્ક્રીન ઉપર અત્યારે દર્શાવવામાં આવી રહ્યા છે એને અસર પહોંચી શકે. જેમાં મિત્રો ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એ વિસ્તારો છે લગભગ આ દક્ષિણી ભારતના દક્ષિણી ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારોને અત્યારે છે એ જે એલર્ટ ઉપર જાહેર કરવામાં આવ્યું છે. એ સાથે અમુક વિસ્તારો એવા છે કે ત્યાં મિત્રો તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર તેમજ તમારા સ્ક્રીન ઉપર તમે આખો ગુજરાત રાજ્યનો નકશો જોઈ શકો છો. એમાંથી સૌપ્રથમ વાત કરવામાં આવે તો જે ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, એમાં જે દમણ, દાદરાનગર હવેલી, વલસાડ, ડાંગ, તાપી તેમજ નવસારી, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર અને વડોદરા આ સિટીની છે એ અપડેટ આપવામાં આવી છે. એ સાથે અમુક સ્થળોએ છે એ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પણ આપવામાં આવ્યો છે. એમાં ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર છે, પોરબંદર, જુનાગઢ, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ આ વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી આપવામાં આવી છે. તેમજ દિલ્હી એનસીઆરમાં પણ મિત્રો ગઈકાલે છે એ વાવાઝોડું અને જે પવનની ગતિ હતી એ લગભગ 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાણો એવા અપડેટ સામે આવ્યા છે. આ સાથે ગુજરાત રાજ્યના આવનારા દિવસોની અંદર વાત કરવામાં આવે તો ઘણા સ્થળો ઉપર છે એ વાવાઝોડાની અસર દર્શાવવામાં આવી છે, પરંતુ કયા વિસ્તારોની અંદર ખાસ અસર પહોંચશે એ આપણે આવનારા સમયની અંદર એટલે કે આજ રાત્રિ દરમિયાન ફરી એક વખત આપણે સમાચાર સ્વરૂપે માહિતી મેળવશું. ત્યાં સુધી મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે સ્ક્રીન એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર વાવાઝોડાનો ખતરો છે એ મંડરાતો જોવા મળી રહ્યો છે. આ દરેક વિસ્તારોની અંદર વાવાઝોડું છે એ અસર પહોંચાડશે, પરંતુ કયા કયા વિસ્તારોની અંદર વધારે અસર પહોંચાડશે એ આપણે આજ રાત્રિ દરમિયાન ફરી એક વખત અપડેટ મેળવશું. તો ત્યાં સુધી અમારી આ યુટ્યુબ ચેનલ સાથે સંકળાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રહેજો. ખાસ કરીને જે મિત્રો વાવાઝોડાની અસરના કારણે જે અપડેટ મેળવતા હોય છે એમને જણાવવાનું કે આ વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટના અનુસંધાને છે એ માહિતી આપવામાં આવતી હોય છે. તેમજ એ સાથે ગુજરાત રાજ્યના જે હવામાન વિભાગ દ્વારા અને ગુજરાત રાજ્યના હવામાન નિષ્ણાતો અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી છે એમના દ્વારા જે અપડેટો આપવામાં આવતી હોય એ પ્રમાણેની અપડેટ હોય છે. તો આ અપડેટની અંદર મિત્રો તમને કોઈપણ પ્રકારની એવી માહિતી જોઈતી હોય તો તમે ખાસ કરીને નીચે કમેન્ટમાં જણાવી દેજો તમારા વિસ્તારની અંદર કેવો વરસાદ છે, કયા વિસ્તારની અંદર કઈ અપડેટ જોઈતી હોય એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.